રાવલવાડી રિલોકેશન પંચાયતી પ્રાથમિક શાળા મધ્યે બાળકોને કુંડા ચકલીઘર અર્પણ કરવામાં આવ્યા. ભુજ શહેર રાવલવાડી રિલોકેશન પંચાયતી પ્રાથમિક શાળા મધ્યે માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા વિદ્યાર્થીઓને કુંડા ચકલીઘર, કાપડની થેલીઓ તથા બાલિકાઓને માટીના બેડા અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું અતિથિ વિશેષ પદ નગર સેવિકા મનીષાબેન સોલંકી, અબડાસાના પૂર્વ તાલુકા વિકાસ અધિકારી જયપ્રકાશભાઈ ગોર, માનવજ્યોતના પ્રબોધ મુનવર, કનૈયાલાલ અબોટી, એસએમસી અધ્યક્ષ સંજયભાઈ ત્રિપાઠી, રશ્મિકાંત ઠક્કરે શોભાવ્યું હતું. પ્રારંભે શાળાના આચાર્ય શાંતિલાલભાઈ મોતાએ સ્વાગત પ્રવચન કરી મહેમાનોને મીઠડો આવકાર આપ્યો હતો, તેમજ અતિથિઓનું પુસ્તક અર્પણ કરી શાળા દ્વારા બહુમાન કરવામાં આવેલ હતું. માનવજ્યોતના પ્રબોધ મુનવરે પ્રાસંગિક ઉદ્બોધન કરતા કાળઝાળ ગરમીમાં કુંડા ચકલી ઘરની જરૂરિયાત અંગે સમજ પૂરી પાડતા કહ્યું હતું કે તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે એ માટે દરેક ઘરે છત ઉપર પાણીનું એક કુંડું ભરીને રાખવામાં તથા ચકલીને રહેવા ઘર મળે એ માટે ઉપર જ્યાં જગ્યા હોય ત્યાં એક ચકલીઘર ગોઠવવા અપીલ કરી હતી. વિદ્યાર્થી ભાઈ બહેનોએ ચકલીઘર, કુંડા, કાપડની થેલીઓ તથા માટીના બેડા વિતરણ કરવામાં આવેલ હતા. કાર્યક્રમનું સંચાલન દીપાલીબેન ગોર કરેલ હતું. સમગ્ર વ્યવસ્થા નૂતનબેન પરમાર, કનૈયાલાલ મીરાણી, કરિશ્માબેન બાવા તથા શાળા સ્ટાફે સંભાળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.